ગુજરાતના ખેડૂતોની હેરાનગતિમાં વધારો અને એવો પ્રશ્ન અને એવો મુદ્દો સળગતો કે જેણે ખેડૂતોના હાલ અત્યારે બેહાલ કર્યા છે, અને એ મુદ્દો છે ખાતરનો. યુરિયા ખાતર માટે ખેડૂતોની લાંબી લાંબી લાઈનો, કતારો જોવા મળી રહી છે અને એ કતારોમાં ઊભા રહેતા ખેડૂતોની પરિસ્થિતિને સાંભળીએ તો વાત એમ છે કે ખેડૂતો રાત્રિ અને સવારે વહેલી પાંચ વાગ્યામાં ઉઠી અને ખાતર માટે લાઈનમાં ઊભી જવું પડે છે, છતાં એ ખેડૂતોને ખાતર મળતું નથી. ખેડૂતોની સ્થિતિ એટલી કફોડી છે, કમોસમી વરસાદ અને ઉપરથી જે સહાયના પેકેજ, એના નોંધણી માટેના ફોર્મ, ટેકાના ભાવે મગફળી, આ બધા જમાં ખેડૂત એટલો હેરાન થયો છે. ખેડૂતને આશા હતી કે રવિ પાકનું વાવેતર કરવામાં આવશે તો કમોસમી વરસાદના કારણે જે નુકસાન થયું છે એ વળતર હવે શિયાળુ પાકમાંથી ઊભું કરી શકાશે, પરંતુ એવા સમયે જે છે રાસાયણિક ખાતર યુરિયાની જે છે ભ્રષ્ટાચાર કૌભાંડ થઈ રહ્યો છે, ખેડૂતને ખાતર મળતું નથી, ત્યારે ખેડૂતની સ્થિતિ એટલી કફોડી છે કે જાણે પડિયા માથે પાટું છે. નમસ્કાર, આપનું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. ખાતરનો પ્રશ્ન હાલ સળગતો છે અને ખેડૂતો લાંબી લાઈનોમાં ઊભા છે અને માત્ર કોઈ એક જિલ્લાનો પ્રશ્ન નથી, આખા ગુજરાતના તમામ જિલ્લાઓમાં ખાતરને લઈને ખેડૂતોને લાઈનમાં ઊભું પડી રહ્યું છે. હું તંત્રને પણ કહું છું કે કોઈ રાજકીય નેતાઓની સભાનું આયોજન કરવાનું હોય છે ત્યારે ખૂબ મોટા પ્રમાણમાં ખુરશીઓ અને મોટા પ્રમાણમાં શમિયાણા અને મોટી જગ્યાનું આયોજન તો તમે તરત કરી લ્યો છો, તો પછી જ્યારે રવિ પાકનું વાવેતર કરવા માટે ખેડૂતને એક મહિનો, માત્ર એક મહિનો માટે યુરિયા ખાતરની બધા જ ખેડૂતોને જરૂર છે અને ત્યારે જો યુરિયા ખાતર ન મળે તો ખેડૂતોની પરિસ્થિતિ કેટલી કફોડી બની શકે એની તમે કલ્પના ન કરી શકો. એ ચાર મહિનાની મહેનતનું પાણી ફરી જાય જો એને યોગ્ય સમયે યુરિયા ખાતર ના મળે. અને આ મુદ્દો ગેનીબેન ઠાકોરે પણ ઉઠાવ્યો છે અને એમણે કહ્યું છે કે ગુજરાતના ખેડૂતોને અત્યારે ખાતર નથી મળી રહ્યું. ડિસેમ્બર બે હજાર પચીસમાં ગુજરાતના ખેડૂતો રાસાયણિક ખાતરને લગતા મુખ્યત્વે બે પ્રકારના પ્રશ્નોનો સામનો કરી રહ્યા છે: પુરવઠાની અછત અને લાંબી લાઈનો અને લાંબા ગાળાના સ્વાસ્થ્ય અને જમીનના પ્રશ્નો. મુખ્ય સમસ્યાઓ અને વર્તમાન સ્થિતિ. પુરવઠા અને વિતરણ મુજબ ગુજરાત સરકારના નવેમ્બર ત્રીસ બે હજાર પચીસના નિવેદન મુજબ રવિ સિઝન ઓક્ટોબર બે હજાર પચીસ થી માર્ચ બે હજાર છવ્વીસ માટે ખાતરનો પૂરતો સ્ટોક ઉપલબ્ધ છે, આવું તંત્રએ પહેલા કહ્યું હતું. પરંતુ જ્યારે રવિ સિઝનની શરૂઆત થાય છે, ખેડૂતોને ખાતરની જરૂર છે, ત્યારે જાણે કે ખાતર ગાયબ થઈ ગયું હોય અને ખેડૂતોએ લાંબી લાઈનો લગાવી છે છતાંય ખાતર નથી મળી રહ્યું. સરકારે ખેડૂતોને ગભરાઈને જરૂર કરતા વધુ ખરીદી ન કરવા વિનંતી પણ કરી હતી. જોકે તાજેતરના અહેવાલો અને વિડીયો સૂચવે છે કે હજુ પણ કેટલાક વિસ્તારોમાં, ખાસ કરીને છોટાઉદેપુર જેવા જિલ્લાઓમાં ખેડૂતોને યુરિયા ખાતર માટે લાંબી લાઈનોમાં ઊભું રહેવું પડે છે, જે અછતની ધારણા પેદા કરે છે. મોટો પ્રશ્ન એ છે કે જે ગુજરાતની આપણે વાતો કરી રહ્યા છીએ, જે ગાંધીના ગુજરાતની વાતો કરી રહ્યા છીએ કે જ્યાં દારૂબંધી છે, ત્યાં દારૂ તો આસાનીથી મળી જાય છે, તો પછી ગુજરાતના ખેડૂતોને જે અતિ ઉપયોગી છે એ ખાતર કેમ નથી મળતું? દારૂની બંધી હોવા છતાં દારૂની હોમ ડિલિવરી થઈ જાય છે, પરંતુ ખેડૂતોને લાંબી લાઈનોમાં ઊભા છતાં ખાતર નથી મળી રહ્યું. હકીકત તો એવી હોવી જોઈએ ને કે ખેડૂતોને ખાતરની હોમ ડિલિવરી એમના ઘર સુધી પહોંચી જવી જોઈએ. જો દારૂની બંધી હોવા છતાંય દારૂ મળતો હોય તો આ તંત્ર ક્યાં છે? અને ખાતરની છૂટ હોવા છતાં, ખેડૂતોને ખાતર ઉપયોગી હોવા છતાંય ખાતર નથી મળતું તો આ તંત્ર ક્યાં છે? ક્યાંક ને ક્યાંક તંત્રની કામગીરી ઉપર મોટા સવાલો છે અને કોઈ આક્ષેપ કરે, વિરોધ કરે તો એમને રોકવામાં આવે છે. શું દેશમાં હવે લોકશાહી નથી બચી કે શું દેશના લોકોને અવાજ ઉઠાવવાનો હક નથી? મોટો પ્રશ્ન માત્ર ખાતરને લઈને નથી, પરંતુ પ્રશ્ન એ છે કે વારંવાર ખેડૂતને જ શા માટે હાડમારીનો સામનો કરવો પડે છે? શું આ દેશનો ખેડૂત ભોળો છે કે પોતે અવાજ નથી ઉઠાવતો એટલે તંત્ર પોતાની બેદરકારી નીતિ ચલાવી લે છે? અને એમાંય ખાતરમાંય તમે કાળાબજારી કરો. ચાર મહિનાની મહેનતનો આધાર યુરિયા અને મૂળ ખાતર જે પાકને ન મળે તો ચાર મહિનાની મહેનત બેકાર જતી હોય છે. ખેડૂતને આખા વર્ષમાં બે મહિના જ યુરિયા ખાતરની જરૂર પડે છે ને એ સમયે જ તમે કાળાબજારી કરી અને ખેડૂતને ખાતર પૂરું નથી પાડી શકતા, તો આ તમારા માટે સૌથી મોટી બેદરકાર અને સૌથી મોટી ખરાબ નીતિ છે. સરકારે ખાતરની કાળાબજારી, સંગ્રહખોરી અને વધુ ભાવ લેવા સામે કડક પગલાં લીધા છે અને આ માટે જિલ્લા કક્ષાએ હેલ્પલાઇન નંબરો સાથે કંટ્રોલ રૂમ પણ શરૂ કર્યા છે. કેન્દ્ર સરકાર સબસિડીવાળા ખાતરની માંગને ખેડૂતોની જમીન સાથે જોડવા માટે પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવાની યોજના બનાવી રહી છે, જેથી ખાતરનો દુરુપયોગ અટકાવી શકાય. સ્વાસ્થ્ય અને પર્યાવરણીય ચિંતાઓ. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને રાસાયણિક ખાતરોના વધુ પડતા ઉપયોગ સામે ગંભીર ચેતવણી આપી છે. તેમણે યુરિયા અને ડીએપીના ઉપયોગથી જમીનની ફળદ્રુપતામાં ઘટાડો અને કેન્સરના કેસોમાં વધારા થવા વચ્ચે સીધો સંબંધ દર્શાવ્યો છે. અહીં ખાસ તંત્રને એ ધ્યાન દોરવા માંગુ છું કે જો યુરિયાના ઉપયોગથી જમીનની ફળદ્રુપતા ઘટતી હોય, તમને એવું લાગતું હોય, તો પછી શું દારૂ પીવાથી લોકોના સ્વાસ્થ્યને નુકસાન નથી થતું?
જે ગાંધીના ગુજરાતમાં દારૂબંધીની આપણે વાત કરીએ છીએ, પરેશ ગોસ્વામીના આંદોલનમાં કલેક્ટર કચેરીએ જ્યારે મીડિયા પહોંચી હતી ત્યારે મીડિયાએ જોયું કે કલેક્ટર કચેરીના પરિસરમાં એ ગાર્ડનમાં દારૂની બોટલો ખુલ્લેઆમ પડી હતી. જે ગાંધીના ગુજરાતમાં તમે દારૂબંધીની વાતો કરો છો અને દારૂ પકડાય છે ત્યારે તમારા માટે એ શરમજનક બાબત છે ને જે ખેડૂતોને યુરિયાની જરૂર છે ને યુરિયા નથી મળતું, લાંબી લાઈનોમાં ઊભું પડે છે, તો એ તમારા માટે શરમજનક બાબત છે. જે દેશની સાઠ ટકા વસ્તી કૃષિ આધારિત હોય અને એ દેશના ખેડૂતોને લાંબી લાઈનોમાં ઊભું પડે, તમને આજીજી કરવી પડે તો તમને શરમ આવવી જોઈએ. કુદરતી ખેતી તરફ વલણ. ઉપરોક્ત ચિંતાઓના નિરાકરણ માટે સરકાર કુદરતી ખેતી અને જૈવિક ખાતરોના ઉપયોગને પ્રોત્સાહન આપી રહી છે. ગુજરાત સરકારની યોજના હેઠળ કુદરતી ખેતી અપનાવનાર ખેડૂત પરિવારોને ગાયના નિભાવ ખર્ચ માટે માસિક નવસો રૂપિયાની સહાય પણ આપવામાં આવે છે. તાજેતરમાં બનાસ ડેરી દ્વારા બાયો સીએનજી અને ખાતર પ્લાન્ટનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ટૂંકમાં ભલે સરકારી સ્તરે પૂરતા સ્ટોકની ખાતરી આપવામાં આવી હોય, પરંતુ વિતરણ વ્યવસ્થાપનમાં પડકારો અને વધુ પડતા ઉપયોગથી થતા નુકસાન અંગે જાગૃતિ ખેડૂતો માટે ચિંતાનો મુખ્ય વિષય બન્યો છે. પરંતુ ખેડૂતોની સ્થિતિ એવી છે કે જો રાસાયણિક ખાતર ન વાપરે તો જમીનમાં કશું થતું નથી. રાસાયણિક દવાઓનો વપરાશ કર્યા પછી ખેડૂતોની જમીન ચોક્કસથી બગડતી જઈ રહી છે, પરંતુ સ્થિતિ એવી થઈ ગઈ છે, રોગ જીવાત એવો વધી ગયો છે કે રાસાયણિક ખાતર અને રાસાયણિક દવા વગર કોઈ પાક પાકતો નથી. અને પાકને વાવવા માટે મૂળ ખાતર અને પાણીની જરૂરિયાત હોય છે અને પાણી અને જરૂરિયાત યોગ્ય સમયે ન આપવામાં આવે તો એ પાકનો બરાબર વિકાસ થતો નથી. એટલા માટે ખેડૂત સવારે પાંચ વાગે ઉઠી અને લાંબી લાઈનોમાં ઊભે છે. વ્યવસ્થાના ભાગરૂપે તમે વ્યવસ્થા કરાવી શકો છો. જો તમે રાતોરાત કોઈ રાજનેતાની સભાનું આયોજન, લાખો સંખ્યામાં લોકો ભેગા થઈ શકે એવું આયોજન કરી શકતા હો, તો તમે ગુજરાતના ખેડૂતો માટે ખાતરનું આયોજન શા માટે ન કરી શકો? એ વ્યવસ્થાના ભાગરૂપે એમની સુવ્યવસ્થા શા માટે ન કરી શકો? શા માટે ખેડૂતને પાંચ વાગે ઉઠીને લાંબી લાઈનોમાં ઊભું પડે છે? આ પ્રશ્ન માત્ર કોઈ એક જુનાગઢ, ગીર સોમનાથ, દ્વારકા કે એક જિલ્લાનો નથી, આ ગુજરાતના તમામ જિલ્લાનો પ્રશ્ન છે. પાટણ હોય, અમરેલી હોય કે છોટાઉદેપુર હોય, તમામ જગ્યાએથી ખેડૂતો ખાતરને લઈને લાંબી લાઈનોમાં ઊભા છે. એમાં કાળાબજારી કરવામાં આવે છે. અમુક જિલ્લાઓને લઈને એક પત્ર પણ બહાર પડ્યો છે કે આટલા જિલ્લાઓમાં સહેલાઈથી ખાતર મળી જાય છે, એટલે ક્યાંક ને ક્યાંક એ જિલ્લાઓમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય, ત્યાં સંગ્રહખોરી થઈ રહી હોય, એવા મુદ્દા પણ ખેડૂતો ઉઠાવી રહ્યા છે અને સામે આવી રહ્યા છે. તો કેટલી એવી પણ જગ્યાઓ છે કે જ્યાં ખાતર પૂરતા પ્રમાણમાં સ્ટોકમાં પડેલું છે, ગોડાઉનમાં પડેલું છે, છતાંય ખેડૂતને આપવામાં આવતું નથી અને બસો ત્રણસો રૂપિયા લઈ અને એ સંગ્રહખોરી કરેલા ખાતરને વધુ ભાવથી ભ્રષ્ટાચાર કરીને વેચવામાં આવે છે. આવાય પ્રશ્નો અનેક જિલ્લામાંથી સામે આવ્યા છે. તંત્રને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ સમય જે છે તે શિયાળુ પાકના વાવેતર માટેનો સમય છે અને ખેડૂતને માત્ર ને માત્ર એક મહિના માટે યુરિયા ખાતરની જરૂર છે. ખેડૂતને લાઈનોમાં ઊભું ન રહેવું પડે અને ખાતરની વ્યવસ્થા યોગ્ય સમયે થઈ જાય એવી તંત્રએ ધ્યાન દોરી અને ખેડૂતો માટે સારી વ્યવસ્થા કરાવવાની જરૂર છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ચૂકશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. જય જવાન, જય કિસાન.